હા, હાલો બધા નાસ્તો કરવા, હાલો બધા નાસ્તો કરવા.
હા, નાસ્તો કરી લેશે બટુ.
ચા દૂધ ને બિસ્કિટ ખાઉં છું કે ચા ને બિસ્કિટ ખાઉં છું. સવારમાં ધોયા હોય એટલે સવારમાં ધોયા જ હોય ને, એ તો નોર્મલી કામ છે. ફાઇનલી જો આપણે હવે નીકળી ગયા છીએ અને આપણે ઘરે જઈએ છીએ, કારણ કે આપણે આવ્યા એને હજુ એક દિવસ થયો.
અમારા મમ્મી તો પીવા મીણ્યા છે.
પછી મન ઠરી ગયેલી ન ભાવે હો ભરત.
ઠરી ગયેલી ન ભાવે એને, મમ્મીને ન ભાવે, આને ન ભાવે, આપણે તો હાલે. પણ આપણે લાઈટ વહી ગઈ છે, કેમ કે બહાર એટલો વરસાદ પડે છે.
આ બફારો કાઢો. બહુ વરસાદ છે.
તો hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં અમારા ઘરે આવ્યા છે નાના એવા મહેમાન. નાના એવા મહેમાન કોણ છે? હે,
જયું છે.
તો અમારે નાના એવા મહેમાન જયવર્ધન છે, આવ્યા છે.
હાય જયુ. હુ ઊંઘ આવી છે હવે, બાલુને ઊંઘ આવી છે.
બબલુને ઊંઘ આવી છે અને બબલુના કાકી અત્યારે સવાર સવારમાં ભાખરી બનાવે છે.
લો પવન એટલો છે ને ભરત, લોટ બધો ઉડે છે મારી માથે.
હા,
હવે તને બાંધી લઉં ને તો હારું.
એવું છે,
આખો ગેસ ભરાઈ ગયો લોટનો.
એવું છે એમને. આખો ગેસ લોટ લોટ થયો છે, કેમ કે પવન એટલો છે એટલે લોટ ઉડે છે. ક્યાં બટુ એ દીકુ?
જયુ, હા ચાલુ ઊંઘી આવી છે બાવને.
આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં છે અથાણું, ભાખરી અને જયવર્ધન માટે બિસ્કીટ ને ચા. કા બોલું?
હા કે હા, હાલો બધા નાસ્તો કરવા, હાલો બધા નાસ્તો કરવા.
હા, નાસ્તો કરી લેશે બટુ.
ચા દૂધ ને બિસ્કિટ ખાઉં છું કે ચા ને બિસ્કિટ ખાઉં છું, ચા ને બિસ્કિટ ખાઉં છું. હા, કેવો સાવે આમ તો ગઢા બાબાને જેમ હો. ગઢો બાબો છે આ મારો, ગધો બાબો છે. આ ગણેશ છે ઈ, જો ગણેશ છે. એનું ફોકસ અત્યારે ખાવામાં જ છે.
હમ મજા આવી ગઈ એને ખાવાની કા દીકો? હમ
આ મવડો આમ તો છે ને તો એને માની જરૂર જ નથી. એક દોઢ કલાકથી ની છે પણ એની માને સંભાળી જ નથી.
એ
કા મમ્મીની જરૂર નથી કે માલે મમ્મીની જરૂર નથી, ખાલી ભૂખી લાગે ને ત્યારે જ મમ્મી યાદ આવે નહીં દીકુને. હમણાં એ ધરાઈ જશે ને એટલે હું ખોળામાં આમ આમ કરીશ ને ત્યાં હુઈ હોતન જશે.
એમ
હાલ હાલ આપું આપું બેટા આપું છું.
જામી ગઈ હો પણ એને આ જો જો. ફાઇનલી હું કુમદવાડીમાં મારું કામ પતાવી આવ્યો. કામ પતાવીને હવે ત્યાં મારા મેડમજીએ કપડાં ભેગા કર્યા હતા હેકેલવાના, કેમ કે સવારમાં ધોયા હોય તો હવે એ કપડાં હેકેલવાનું કામ કરે છે. એ કેમ દાંત આવે બાકુ?
સવારમાં ધોયા હોય એટલે સવારમાં ધોયા જ હોય ને, એ તો નોર્મલી કામ છે,
રેગ્યુલર કામ છે હે ને.
રેગ્યુલર કામ.
તો જો સરસ મજાના કપડાં હેકેલે છે મશીન ને.
તમને એમ તોય થાય કોઈ દી મશીન લઈ દઉં એમ હોય
હું પોતે તો શું મશીન
એટલે તું કપડા ધોવો,
હેરાન કરવાનું મશીન કહેવાય ને
હેરાન કરવાનું મશીન નથી કહેતી હું, કપડા ધોવાનું મશીન.
તો એને
હા,
જોઈએ હવે.
મજાક કરું છું, મને મશીનના કપડા નો
મને ન ભાવતો, મને ન ફાવે, તને ખબર તો હે. તો જો આપણે ઘરેથી આવી ગયા છે કુમદવાડીમાં. તો કુમદવાડીમાં આપણે મોટા ભાઈ બેઠા છે અને આપણે પણ બેઠા છીએ. મુન્ના સરકારે આવી ગયા છે. મુન્નાજી ઓય, હા હા, કંટાળો આવે છે. તો બેઠા બેઠા આજે કંટાળો આવે છે આપણને. તો તો જલ્દી હાંજ પડે તો પાછા આપણે ઘરે ભાગીએ, એટલો કંટાળો આવે છે આજે. તો જો આપણે કુમદવાડીમાંથી ઘરે આવી ગયા છે અને ઘરે આવી ગયા ત્યાં અમારા મેડમજી કરે છે કામ, કેમ કે જલ્દી જલ્દી ફટાફટ કામ પતાવી લે એટલે આપણે જવાનું છે બહાર. બહાર ક્યાં જવાનું છે એ તમને આગળ આગળ કહી દેવું.
ફાઇનલી જો આપણે હવે નીકળી ગયા છીએ અને આપણે ઘરે જઈએ છીએ, કારણ કે આપણે આવ્યા એને હજુ એક દિવસ થયો હતો ત્યાં ભરતને પાછું ઘર યાદ આવી ગયું કે હાલો ઘરે જવું છે. તો મેં કીધું ચલો. તો ફાઇનલી જો આપણે ઘરે જઈએ છીએ અને ગરમી એટલી સખતની થાય છે ને કે એસીમાં બેઠા છીએ ને તોય પરસેવો વળે. શું કેવું ભરત તમારું?
હા, બહુ
બહુ ગરમી થાય છે. જો જો તો જો ફાઇનલી આપણે મેઇન રોડ ઉપર ચડી ગયા છીએ અને તો સરસ મજાની લાઇટિંગ થાય છે અને અમારે ડ્રાઈવર સાહેબ સરસ મજાની ગાડી હલાવે છે.
ડ્રાઈવર નથી હો હું.
તો હું જો ડ્રાઈવર જ છો ભરતસિંહ?
તો પાછળ બેસી જતા, તાર મને ડ્રાઈવર બનાવ, તાર પાછળ બેહવું પડે તો હું ડ્રાઈવર.
હે ના ના, એવું ન હોય, હાલે
આ સીટમાં બે એટલે હું ડ્રાઈવર ન ગણાવ,
તો હું ગણાવ, માલિક ગણાવ.
માલિક ગણાવ. બાકી તું પાછળ બેસીને હું ગાડી હાંકતો હોય ને તો હું ડ્રાઈવર ગણાવ. લે
ઓકે, ગાડીના ઓનર છે, આ ગાડીના ઓનર છે.
હા, એમ ઓનર ઓનર શું હોય.
ઓકે ઓકે, હેલો ગાઈસ, તો જો અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ અને આપણે આજે ત્રણ વાગે વ્લોગનું મુહૂર્ત કર્યું છે અને ઈ તે પાછા કાલના કન્ટિન્યુ વ્લોગમાં, because કાલ આપણે લેટ પહોંચ્યા દસ સાડા દસે ગામડે અને પછી આવીને બધા વાતોમાં એટલા મુશ્કેલ થઈ ગયા હતા ને કે મોર્નિંગના ચાર વાગી ગયા હતા. ચાર વાગ્યા સુધી અમે બેઠા બેઠા હતા અને વ્લોગ શૂટ કરવાનું મગજમાંથી જ જતું રહ્યું. અને આપણે જો સરસ મજાનું જમી કરવી લીધું છે અને હવે આપણે સૂઈ લીધું છે, કારણ કે આપણે વહેલા હાર જમી લીધું હતું બાર વાગે ત્યાં અને પછી સૂઈ ગયા હતા, એટલે આપણે અઢી વાગે જસ્ટ હમણાં જાગ્યા છીએ અને જાગીને જો કીધું વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ, તો આપણે વ્લોગનું મુહૂર્ત કરી દીધું છે. અને અમારા આ મહાશયનું કામ પતાવીને પાછા સૂઈ ગયા છે
લાંબા થઈ ગયા અને હવે પછી મમ્મીને મેં મોકલ્યા છે ચા બનાવવા, કેમ કે હવે મારે ભાગવું છે ભાવનગર જવા માટે.
કે ચા બનાવી આવો, તો મમ્મી ગયા છે ચા બનાવવા માટે.
તો અમારે મમ્મી ચા બનાવવા માટે ગયા છે. તો જો અમારે મમ્મી ચા બનાવવા આવ્યા છે. શું કરો મમ્મી?
હા, સા બનાવું લે.
ચા બનાવો છો?
હા, સા બનાવી નાખી ને ત્રણ વાગ્યા.
ઓકે. હા, ત્રણ સાડા ત્રણ થઈ ગયા, ત્રણ સાડા ત્રણ થઈ ગયા.
હવે બનાવી હવે સા બનાવી નાખી.
હા, એટલે હું ચા પીને જવા દઉં ભાવનગર.
બસ.
હમ
તડકો નથી હજી.
મારે ફોર વ્હીલ લઈને જવાનું છે ને, તડકો શું લાગે.
છે તો વાંધો નહીં, તો વાંધો નહીં.
હા,
હમ.
તો જો આપણે આપણી ગાડી રેડી છે જવા માટે.
ગાડી કાલ ધોઈ નાખવાની સવારે.
હા, કાલ ધોઈ નાખીએ ગાડીને, કાલ નવરા છીએ ને. હા, અમારે
આ તાર બાપા થોડા પેલા રાગા વીણવાના હતા કે નહીં, એટલે.
હા ઓકે, એમાં ન ધોવાની એવું છે ને.
હમ. હા, પછી મનાભાઈ ફોન આવી ગયો.
હા, કે આવો કામ છે એમ.
હા હા, પછી ત્યાં જવું પડ્યું.
હા
સા રેડી કરવી, કડક કરવી ને થોડી.
હા, રેડી. અમારે કડક કડક એકલા દૂધની ચા બનાવે છે અમારે મમ્મી.
એકલા દૂધ
હા, તો સરસ મજાની આપણી ચા આવી ગઈ છે, તો આપણે ચા પી નાખીએ.
લઈ લો, ઠરી જશે આમ.
ચા લઈ લે ને કા.
લઈ લે ભરત, સા લઈ લે, ઠરી જાય.
તમે લઈ લ્યો, મને કહેતા પોતાની ચા પડીને મને કે લઈ લે એમ.
તો ચાલો આપણે ચા પી લઈએ. અમારા મમ્મી તો પીવા મીણ્યા છે.
પછી મન ઠરી ગયેલી ન ભાવે હો ભરત.
ઠરી ગયેલી ન ભાવે એને, મમ્મીને ન ભાવે, આને ન ભાવે, આપણે તો હાલે.
મને નો ભાવે ઠરી ગયેલી.
તારે નકરી એમથી ઠરી જ જાય છે કાંઈ.
હા, ઠરી જ જાય મારે,
કાંક વાતો ઠરી જાય ને કાંઈક ઠરવા દે.
ઠરવા દો. હા એમ.
માને.
તો આપણો ટાઈમ થઈ ગયો છે ભાવનગર જવાનો, તો આપણે ભાવનગર જવા નીકળીએ છીએ. હા, ટાટા બાય બાય. એ આવજો મોટભાઈ. તો અમારે મોટા ભાઈ જાય છે અને હું જવા દઉં.
તો જો આપણે ભાવનગરથી ઘરે આવી ગયા છે અને આપણે બે ગયા છે આવીને તરત જમવા. પણ આપણે લાઇટ વહી ગઈ છે, કેમ કે બહાર એટલો વરસાદ પડે છે, તો એટલે લાઇટ વહી ગઈ છે.
આ બફારો કાઢો. બહુ વરસાદ છે.
અને અમારા મેડમજી સરસ મજાની રોટલી આપણે ફ્રેશ લાઇટના સહારે એ રોટલી બનાવે છે. જો અમારે ફ્લેશ લાઇટ ચાલુ છે, જો એક અહીંયા ચાલુ છે, તો એટલે એના સહારે રોટલી કામકાજ હાલે છે. અને અહીંથી આવે છે વાસઠ બારીમાંલી ઝીણી ઝીણી.
નથી, રોટલીમાં નથી નડતી.
અને જો વરસાદ, જો ધબધબાટી બોલાવે છે વરસાદ બહાર, આપણે વીજળી એટલી થાય છે જો. તો સારું ગાડી ધોવાઈ જાહે કા. અને આપણે છે ને ફ્લેશ લાઇટ ના સહારે આપણે જમવાનું છે આજે. હમ તો જો ભાજી છે, બાપુજી ભાજી ને પાવ ને એ લઈ આવ્યા છે, એટલે આપણે જમી લઈએ. અને અહીં તો રોટલી બને છે. હા, આ વઘારેલી ડુંગળીનું સલાડ છે.
ડુંગળીનો સલાડ છે વઘારેલી.
આલ્યો મમ્મી.
હા,
દૂધ કઈ નથી.
સાઈઝ છે ને બા?
સાસ નથી, ઈ વાંધો. થોડુંક તમે દેવું થોડું.
નથી છે? ઓકે, તો આપણે દૂધ હાલ છે, વાંધો નહીં.
આ ઓલે પણ થાળી લઈ લો, આ રોટલી છે ને
થાળી લઈ લેવો બાપુજી.
બસ હવે બે જાઓ.
હવે બે જા બકા, ગેસ બંધ કરી દે, આપણે બહુ ડાય બને જ છે.
ઓલું ખાનું લઈ લો, એમાં મેળવા માંડ.
ઓકે, તો વાંધો નહીં.
ઓલું ખાનું ખાનું લે, ખાનું જો એ આ ડીશ થાય છે ઈ એમ મેળવા લાગી તો પછી તમને બેન દઈ દઉં થોડું થોડું.
તો જો આપણે નાહી ધોઈને અંદર આવી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે ઓલરેડી રાતના સાડા અગિયાર અને ભરતને એ બહાર બેઠા હતા બેઠા હતા શું બેઠા છે ને આપણે બધું કામ કર્યું તો આપણું ટી શર્ટ પલળી ગયું છે. આપણે ઓપ્શનમાં કુર્તી જ હતી, કારણ કે બ્લાઉઝને એવું પહેરીને સાડી પહેરીને ઊંઘ ન આવે, કીધું આ કુર્તી પહેર લઈએ. તો હવે બ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.